ડીસા નજીકથી એક અત્યંત દુઃખદ અને કમકમાટીભરી ઘટના સામે આવી છે, જેમાં ચાલુ ટ્રેક્ટરમાં રોટાવેટર મશીનમાં આવી જવાથી એક આશાસ્પદ યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મૃતક યુવક ડીસા તાલુકાના માલગઢ ગામની ગોગા ઢાણીમાં રહેતા કલ્પેશ કુમાર મોહનલાલ ગેલોત, જેમની ઉંમર આશરે ત્રીસ વર્ષની હતી. ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા કલ્પેશ કુમાર રવિવારે મોડી સાંજે ડીસાના વડાવળ નજીક ઉધડ ખેતરમાં ટ્રેક્ટર પાછળ રોટાવેટર મશીન જોડીને ખેતર ખેડી રહ્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ખેતીકામ દરમિયાન અચાનક તેમનો ટ્રેક્ટરના સ્ટેરિંગ ઉપરનો કાબુ છૂટી ગયો અને કલ્પેશ કુમાર નીચે પટકાયા હતા. આ દુર્ઘટનામાં તેઓ પહેલા ટ્રેક્ટરના પાછળના ટાયર નીચે આવ્યા અને ત્યારબાદ તેમનો માથાના આગળનો ભાગ ચાલુ રોટાવેટર મશીનમાં ચકદાઈ જતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. યુવકના અકાળે અવસાનથી માલગઢ ગામ અને પરિવારજનોમાં ઊંડો શોક છવાયો છે. મૃતક કલ્પેશ ગેલોત તેમના પરિવારમાં બે બાળકી અને એક બાળક મળી ત્રણ સંતાનોના પિતા હતા, જેમણે આ દુર્ઘટનામાં પિતાની છત્રછાયા ગુમાવી છે. આજે તેમની અંતિમ યાત્રામાં માળી સમાજ સહિત અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંગે ડીસા તાલુકા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.